જય જય sikotar.
આ મારતા શીશી છે બહુ વેચી મારી જ પડશે હવે.
એટલે છોકરા, તમે આપો તો છે તો કોમ હતું માર.
હા બોલો. ઘેર હશે ઈ રે. હેડો ઘેર તા હોય તો થોડા આવી.
દેડો.
આ છોકરો વાળી કનો ચા નખવા છે, ચાણ આવશે? તમે તો હવે આરામ કરવા દે, આવે એટલે બે બે જણા ખાઈએ. હે ભગવાન.
ઓ હા મુકેશજી,
હા શૈલેષજી આવો. આ છોકરા પાણી પાણી ભર લે પા.
તમે બેઠા? ના ના, પાણી તો નહીં પીવું મારે.
ચમ લે પાણી પીવો કે લે યાર?
તમે નવરા બેઠા હો.
બસ હવે આપણો શાંતિ છે યાર, બસ ખમાન મજા છે આપણો તો.
હા, તમે તો પેલા અઠવાડિયે 15 દાડામાં કહી ગયા હતા, શું કર્યું પૈસાનું?
હાનું લે
આપણા તમે 60,000 રૂપિયા કોઈ ભેંસના ભરવા લઈ ગયા હતા.
એટલે આ શૈલેષ યાર, તમે હવે યાર હાવખે આરો ઉઠાડવા મંડ્યા હો યાર.
એટલે મુકેશજી, તમે યાર તે દાડ તો મારા ઘેર લેવા આવ્યા હતા યાર.
એટલે યાર હું તમે જુઠ્ઠું યાર, આ ખોટા ખોટા આરોપ ના ભરો. તમારે માર ઘેર ખાવું રોટલા બોટલા ખાવા તો બનાવરાવ, એવું કોઈ નહીં આપણે યાર.
મુકેશજી, ખાવાનો સવાલ નહીં, તે દાડ તમે હું ઊંઝો તો ને તમે મારા ફાંદે 60,000 રૂપિયા ભેંસ ભરવા લઈ ગયા હતા, મને વાયદો કરીને ગયા હતા કે હું તમારે મારા રાયડો વઢાય ને અઠવાડિયા 15 દાડા હું તમને પાછા આલ્યો. આ એના બદલે આ 100 મહિના થયા.
એટલે તમારા જોડે અમે એવું લેવા છું કે અમારે એવા ઘરમાં પૈસા નહીં પડે 60,000 રૂપિયા તમારા જોડે લેવા આવ્યા છીએ યાર અમે.
એટલે તમે અમારા જોડે પૈસા લીધા એ મોનવા નહીં એમ ને.
મોનવા સવાલ જ લીધા તો મોન ને યાર, એમને તો મોનને વાતો કરો યાર તમે. આ ખોટી ખોટી વાતો ના કરો યાર. જુઓ
ખોટી વાત, આ ખોટી વાત નહીં, પણ હું તો એટલું મારું હવે હું તમારા ઘેર બીજી વાર હું તમારા ખાન પૈસા માગવા નહીં આવું, એટલું યાદ રાખજો. પા
અત્યારે માગવા આવો પણ અમારે શું હાલવા આવી તમે ત્યાં આવો.
હાલવા આવવું પડશે ને, આમ ધૂણતા ધૂણતા કાંટા આવે ને તો હાલવા આવવું પડશે. એના કરતા પ્રેમથી મોની જો સારું હો.
તમે હવે ધમકી ના બતાવો, તમારા પૈસા લીધા અમે વાત કરું સબૂત છે, તમારા પૈસા લીધા બતાવજો
માર ફાન સબૂત તો કોઈ નહીં. એ દાડ મોડી તમારે દયા ખાઈ ગયો ને તમારે હાલ્યા.
તો બસ સર. હવે એવું ધમકી વમકી ના બતાવે તમને કહી દીધું પાછું.
આ તમારે હોમાંથી પૈસા હાલવા આવવું પડશે, જોઈ લેજો તાન તમે.
એટલે હું કહું હોમાંથી આવું, અમે તો આ પૈસા લીધા તો યાર હોમાંથી હાલવા આવીએ કે.
એ તો મારી માતા લાવશે, તો તમે નહીં હાલવા તો કોઈને મારી માતા હલવરાવશે. જોજે રહી ના જાવ
એટલે માતા બાતા ધમકી આવે તો હેડવાન કરજે સોનું મારું.
તો જોઈ લેજો તાન તમે.
શું જોઈ લેજો, આઈ ગયા ભાઈ પૈસા લેવા તો નાઠા આવ્યા હોય કર લીધા બીધા હોય ને માતા હેઠ ઓ તારી માતા હોય મારા ગીધા પડી છે હેડવાન કયો થી આયું બાપડું.
બાપા, આ બાપા, શું કરો?
હા
લો માં બાર
ચાલ હું હતું ત્યાં કે હું થોડો નાસ્તો બાસ્તો કર લઉં.
નાસ્તો નહીં આવ્યો. ભેંસનો સાર નાખવા ગયો તો પણ ભેંસ સાર બાર ખાતી નહીં,
હા ધરાઈ રહીએ છે એમાં તો હું
પોણીએ નહીં પીતી, સારે ખાતી નહીં ને એક ને એક જગ્યાએ બેસી રહી, ઊભી ઊભી થતી નહીં.
એવું હોય એમ
તાણ
તો પછી ડોક્ટર વોક્ટરને બોલાય, બીજું કઈ મોદી બોદી થઈ ગયો તો
ડૉક્ટરને બોલાવવા પડશે, જેમ કે સવારે દોવા નહોતું દીધું ને અત્યારે હોજે એવું ને એવું રહે ને તો નહીં દોવા દે ભાઈ.
એવું હોય તો લે રિકન જઈને ભેંસનો જોઈને ફોન કરી ડોક્ટરનો.
હોવે. હા,
મુકેશજી, હા મુકેશજી, હા વાહ.
હા હા વિજયભાઈ, તમે અમારે ઘેર ભૂલા પડ્યા, તમે ઘણા દાડે આયા યાર.
અલ્યા ખાતર મળતું નહીં અત્યારે, એટલે ખાતર પડી આલો ને ઠેલી રાતે પોણી વળે.
હમ એવું એમ? ખાતરની થેલી તો એક એક પડી લગભગ મારે ઘેરે.
હા તે હાલો, મૂકો બે દાડે પાછી આલે, તમારે જોતી હશે એટલે.
હા તો બે દાડા ચેડ આલો તાણ ને, મારે પોણી વર્ષે તો મારે તમારે ખૂબ નખવાની છે.
એટલે મારું વળી અંડમ વળ્યું એટલે વળી.
એવું હોય?
વાહ.
હા તો ખાતરની થેલી તો તમે લઈ જાઓ, વાંધો નહીં, પણ બે દાડા ચેડ સંભાળીને આલી દેજો ખરા.
હા તમારે વળા એટલે કહેજો, હું લાઈન મૂકી દઈએ એટલી કરા તો.
અરે ભાવા, અમાય હું કહું, આ વિજયભાઈ આપણા ઘેર ઘણા દાડે આયા હે, તો કોઈ થોડી ચા બા મેલે એટલે પીવરાઈએ ઈવન.
હા હા, ચા તો મેલ દઉં, લાવ 20 રૂપિયા દૂધની ઠેલી લેતા આવું.
તો 20 રૂપિયા એટલે દૂધ ના બધું કઈ તું તાર ભેંસ નહીં ઘેર, ઘરની ભેંસ છે ને લે.
ઘરની ભેંસ એવું કોમની, બે દાડે તો દોવા દીધું નહીં, ચારે ખાતી નહીં.
તું વાત કરી તું આવી
ક્ષેત્રમાં જો તો ખબર પડે તમને.
તો તંદાર તો દવા કરાવી તો હમું નહીં થયું
કશું ફરક પડ્યો નહીં. હોજે દોવા દીધું એ દોવા દીધું, તનું દોવા દીધું જ નહીં બે દાડે.
યાર. તારી ભેંસે બહુ ઓફો પળવા મંડી, હવે શું કરશો તમે?
શું થયું?
હા, આ ભેંસ ખાસી લગભગ 10-15 દાડે બીમાર હે યાર.
શું થયું? તો મૂકી દો, ડૉક્ટર હારો બોલાવો યાર, એવું કોઈ
લે ડોક્ટરો તઈને બદલે યાર, શું વાત કરો
તો નજર બજર તો નહીં લાગી?
હવે.
તો હવે હું હા, પણ એ સાચી વાત હો, આપણા ભેંસ અમે ટંકનું 5-5 લીટર દૂધ આલતી ભાઈ.
દુવા જતી હોય ભેંસ એટલે જ તને નજર જ લાગી છે.
એ વાત સાચી તારી. પણ નજરમાં તો હવે ભેંસે નજર તો કોણ બોધે યાર.
નજર તો નહીં એ તો મને ખબર નહીં, પણ દોરડો સારો કરાવી આલું તમને.
હા એવું હોય એમ?
ઓહો, એ ઠકાણે સાપ ભાઈ બન હેડો લઈ જાઓ તમારે, બીજું શું કહું?
કોણ કરી આલે એવું? તો આમ સારું થઈ જાય ને ભેંસને.
તરત બે દાડે તમે મટી જાઓ.
લ્યો હળો તાણ વળી તો સૌથી સારું હટજો જતા હળો.
સારું થાય તો ઘણું વળી.
હા
પછી દુવા દે એટલે વળી તમને ચા પાછી હટજો હળો.
હા લડજો, ચા પીવા હું રોજ આવે પછી.
હા હો.
લડો.
કમાલ આપો ને છોકરા.
ભુવાજી, આપણે થોડી નજર નાખજો, હમણાં મંદી આવીએ બહુ.
હે માસી ગોતર વધાવાલ છે.
સ સ સ
સર હે માં આ વેણા
વેણ ભુવાજી તોડ્યું.
થોડી. પ્રકાશભાઈ, આમાં તો પૂછવાનું તમારે આવતું જ નહીં.
હા,
મારી માતાનો તમારો હાથ છે જ, પણ તમે મહેનત ખાલી કરે દો, તમારું કોમ દરેક થઈ જાય.
એ તો સ.
આવો ભાઈ,
જય માતાજી બુવાજી.
આવો બેહો બે
જય માતાજી. જાઓ. એટલે તમારે ખાલી મહેનત કરવાની જરૂર છે.
એ તો
બોલો વિજયભાઈ.
હા વન દોડો કરી આલો ને ભેંસના માટે, બીમાર રહે છે.
ભેંસને વિજયભાઈ, આપણે સારું કરવા જ બેઠા છીએ, કોઈનું ખરાબ કરવા જ બેઠા નહીં.
હા
અને મારી માતા રજા હાલે તો દોડો તમને હાલ કરી આલું. હે માસી ગોતર બતાવો હાલ બોલ.
નહીં બુવાજી.
હે માં, આ વેણાલ છે.
નહીં બુવાજી.
ચલો બે બધી કલમો તૂટી, હવે સમજણ પડતી નહીં. આપણે ખાલી દોરડો કરાવો એમાં યાર.
ચમ બુવાજી તૂટી?
હે માં, આ વધાવાલ તો આ કરધણીને કહી દો.
સ.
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 સાચું સાચું. આ વેણાલ છે.
સ.
વિજયભાઈ, ભેંસ બીમાર રે પણ દોયડાથી તો મળશે નહીં.
ઓવે. ચમ બુવાજી?
વાત હોય એની બહુ કાઠી છે.
જવા પાડો.
ગાંઠિયાલો બીજું શું થાય તમારે?
ખાલી દોયડાનું હતું આટલું બધું ચો.
ભાઈ, હું તો દોયડો હાલ કરી આલે ભાઈ, ઘેર જઈને ગમે તે થઈ શકે, હું એનો ગેરંટી હું કે મારી માતા લેતી નહીં અને મારી માતા તો ઊભી જ નહીં રહેતી. આ તો વિજયભાઈની તમે શરમે આવ્યા હો તો હું તમને કાઢી આલું, બાકી તમને પૂછ્યા વગર તો હું આગળ ડગલું ના ભરી શકું.
હા તો માતાને એક દોના ધૂણો લાવો પછી તો પૂછશે.
હે માં, આ દોડાલ
સ વધાવો.
સ આ વેણ છે વાળો.
તારા નસીબનું તે ખેલ બદલી ના નોખું તો પડ્યું મારું આ શિકોતર, તારા ઘેર બેહણું કરવું નકો.
પ્રકાશભાઈ, વિજયભાઈ,
હા માં.
હા માં.
મહેમાનો, હું એક સિકોતર માતા આવી લે.
હા માં.
હટ.
સારું કરજો.
હે માં.
પ્રકાશભાઈ, આ મારી સિકોતરનો વધાવો પડે.
હા માં. સ માં.
પ્રકાશભાઈ, જો વધાવો.
હા માં. સ માં.
ભાઈ, ભેજ છે ચોરી નહીં એવું હું સિકોતર માતા કહું છું ભાઈ.
હા માં. હું ચોરીની માં થોડું બોલતો તો વિચાર કરું તો માં સિવો મારે હું કોમ ખોટું કહેવરાવી તું. ચોરીની એટલે અમે ચોરી કરવા ગયા છે, રૂપિયા 60,000 રૂપિયા રોકડા ભરીને લાયા ભેંસ. આવું ના આવું વિજયભાઈ યાર, હું કહેવરાવો તમે યાર. હવે તમે અમારે સારું કરવા લાગ્યા, મારું બગાડવા લાયા તમે યાર. હું યાર આવું ખાવી ખબર હોત તો હું તો આવત જ ના હોય કણી યાર.
સારું ભાઈ, જો પ્રકાશભાઈ વધાવો.
પછી કે મારા માતાને અપમાન કર્યો.
સ વધાવો.
વિજયભાઈ, ભાઈ અત્યારે પાવરમાં બોલે છે, પણ જો એનું દુઃખ આજ પાતાળમાંથી એ કાઢી ના લાવું તો હું સિકોતર માતા નહીં ભાઈ.
હા માં.
હટ!
હા શૈલેષજી, એ તમે ઊંઝ્યા ઊંઝ્યા રહો છો આમ?
હા મુકેશ, લે આવો આવો બે. હું કે તાણું કરે યાર, ઊંઘવું જ પડે, તાણું કરવાનું કયો તાન.
ઓમ આખો દાડી ઊંઝ્યા ઊંઝ્યા રહો યાર. એવું હોય એમ? તમારો કોક હમણાં વાતાવરણ કોક સારું લાગે ને તમારે?
વાતાવરણ તો અત્યારે આપણે તો સારું જ છે. છોકરો અસલ નોકરી કરે હ, છોકરાને સારો પગાર છે.
એટલે મારું કેવું ખબર કઈ એવું તમારા જોડે શું સતી કોમ તમારા કોક હાર ચડતા દાડા આવી ગયા, અમારા પડતા ને પડતા જ દાડા આવી કો.
હા, જો મુકેશજી એક વાત કહું, આપણે તો મહેનત મજૂરી કરીએ અને આપણે જોગણી માતાનું બહુ હાથ છે કે અમને બાપ બેટાને બેન કોઈ કડવો કોટો નહીં વાગવા દેતી.
એવું હોય એમ? એટલે જોગણી માનો તમારો પર હાથ છે એમ ને?
હા, તે એટલે પૂરેપૂરો બધું અમારે, હું તો કહું બધું ગણીએ ને તો અમારે એના પ્રતાપે જ છે. હાલ જે કંઈ પણ છે ને બધું એનું આલેલું છે. અમે તો મહેનત મજૂરી કરીએ ને એને આલવાનું છે. જો એનું હાદે એવું છે.
બરોબર છે. એટલે મારું કેવું ખબર કે મારે થોડી તકલીફ થઈ યાર.
હા, તમારે આની તકલીફ પડી પાછી?
આ યાર ખબર હમણાં પેલી ભેંસ લાયા હતા તો ભેંસના પૈસા અચાનક ભરવાન થઈ ગયું.
હા, બરોબર.
તો કીધું લાવો ને તો શૈલેષજી જોડે જતા આવું તો થોડા ઘણા પૈસા આલી વળી 50-60 હજારની જરૂર છે.
પૈસા આલવાનું તો ના નહીં, પાછા પછી.
પાછા તો મારે ભેંસ અમે આલ દે એટલે એકદમ હીરો નરવો થઈ જાય ને એટલે પછી મારો અમે રાયડો આવ્યો એટલે રાયડો લઈને તમને પૈસા હું આલ દે.
હા, તો કદાચ હું પૈસા તો હું એવડી જ વ્યાજવા કે કોઈ નહીં હાલતો, કારણ કે હવે આપણે કોઈને આયો નહીં લેતા.
ના ના એ તો મને ના ના વાત સાચી હે.
આ ઉશીના પાસીના કરીએ બરોબર, બાકી વ્યાજવા નહીં હાલતા હું તો.
હાલો ઉછી ના એટલે ના ના વાંધો નહીં. તો આ રામા રાયડો વાટવાનું ચાલુ જ છે, લેવરો દે એટલે તમને આલ દે સીધા.
એટલે કેટલા દાડા માલશો?
દાડા જ કોણ 10-15 દાડા માલ દેવો પાછા.
10-15 દાડા માલ દે તો આલુ વળી.
હા
ઉભા બે હું લેતા હોઉં, હું આવું લેતા હોઉં.
એ હા
લો મુકેશજી, કળ કરતી ભાઈ, આ 60,000 રૂપિયા હે.
તમારે તો મારે હારે હાઈટ ના હાઈટ મારે તો ઘર પર લાગે વધારે પડ્યા છે નહીં.
ના ના ભાઈ, કોઈ વધારે પડ્યા નહીં, આ પડ્યા તે તમને આલી દીધા.
હારો તો 10-15 દાડા ચીડી હું આલ દે પાછા.
હારું, પણ આલી જ ભૂલી ના જતા પા.
ના ના યાર અમારે તો ભૂલવા આ રાયડો વઢાય ના કરે તરત આલ દઉં.
હા, તને કહું બરફ તને હવે પૈસા લેવા આવ્યા હતા પણ ચાબા પીને જોઈને કહું.
ના ના પેલો ઉતવાળ કરે હું આલ દઉં કે ન જઈને. હો એ હારો આવજો તાન.
હા, તો હાલ દેવાડો હો. હા, વેળા છતાં હાલી જજો પાછા.
પ્રકાશભાઈ આ વધાવવું પડે
હા માં. સમા.
ભાઈ.
હા
તમે કહો છો કે ભેંસ ચોરીની નહીં,
તને હઈ નવામાં અમે એક દોયડો કરાવવા આયા હતા, એમાં તું તો ચોનું ચો લઈને પડી કે
પણ પૈસા તો ચોરી ના છે એવું હું સિકોતર માતા કહું છું. ભાઈ
પૈસા ના ચોરી ના
ભાઈ મને સિકોતર માતાને બધુંય દેખાય છે કે પૈસા ચી રીતના લાયા છો અને ચોથી લાયા છો.
મફત નહીં પૈસા આવતા. જે રીતના લાયા વળી કે અમે તો ગોડા છીએ, અમે ભૂલી ગયા.
જો વધાવો પ્રકાશભાઈ.
વિજયભાઈ યાર, આ તો છો યાર તમે.
સ માં.
મુકેશ તમારો ઇતિહાસ હાલ કહી દે બેઠા બેઠા.
વિજયભાઈ મહેમાન,
હા માં,
હા માં,
પૈસા ચોરીના ખરા, પણ એક ભાઈ જોડે તમે ઉછીના લાયા અને ભાઈને તમે પૈસા પાહા નહીં આલ્યા અને છેતરપિંડી કરીને પૈસા લાયા. હું શિકોતર માતા કહું છું ભાઈ, અને ચોરીના જ થયા એવું હું શિકોતર માતા કહું છું ભાઈ. હા
સાચું સાચું માં, સાચી વાત છે, ખોટી વાત છે?
એ તો વાત સાચી છે, પણ હવે એને ને ભેંસને હું લેવા દે, પૈસા તો અમારે એને આલવાના રહી કે.
પ્રકાશભાઈ, આ મારું વેણ પડે
સ માં. સ માં.
સન,
સ સ
જો આ દોઢ તો ગરદણી કીધા વગર નહીં રહું આજ.
સ માં.
સન ભાઈ,
સ.
હા માં,
પૈસા તમે લીધા અને ભાઈ એની જોગણી માતાને બહુ મોને છે એવું હું શિકોતર માતા કહું છું ભાઈ. સાચું ખોટું ભાઈ?
એ તો માં સાચું હ, પણ એ તો બધું બરોબર માં, કે જો કે તો પૈસા તો અમે એની જોડે લીધા બરોબર, અને અમે જૂઠું એ બોલ્યા ભાઈ તાર પૈસા અમે નહીં લાયા ને એવું ઘણું બધું અમે કીધું ને, પણ એને ને અમારે ભેંસને હું લેવા દે, મારું એમ કહેવું છે ભાઈ.
ભાઈ એની જોગણી માતાને બહુ મોને છે અને આ બધું જ કરવા વાળી એની જોગણી માતા છે એવું હું શિકોતર માતા કહું છું ભાઈ. હા
એટલે એની જોગણી માતા અમારી ભેંસનો વખો પાડે.
હા, અને હજી એ રાહ જોહન તો તમને વખો પાડે જ દાડા આવશે એવું હું શિકોતર માતા કહું છું ભાઈ.
ના ના, અમારે વખો એવું તો કોઈ લા કરવું નહીં.
તમે દોયડાની વાત કરતા હતા ભાઈ, હું તો દોયડો કરીને હાલી દઈએ. હારી વળાવું ના વળાવું એ તમારી મરજીની વાત છે ભાઈ.
હા તો સાચું માં.
પછી કાલ ઉઠી અને વિજયભાઈ એમ કહેતા નહીં કે માં તારા મઢે હું લઈને આવ્યો તો અને ભાઈના ઘેર ચમ આવું થયું.
સાચું માં.
બોલો વિજયભાઈ.
તો માં તું એ આ બધું કાઢ્યું તું જ હવે તું શું કરી લે?
ભાઈ
મને તું રસ્તો બતાવી યાર આવો.
હા, તું કઈ અમારે કરવું હવે.
મને શિકોતરના તો દેખાતું હોય એ જ હું કહું છું, ખોટું તો પંચાયત કરતા મને આવડતું નહીં. સાચું હતું એ તમને કીધું, હવે મોનું ના મોનું એ તમારી મરજીની વાત છે ભાઈ.
ના ના, હવે મોનને માચો ના પાડીએ.
જો પ્રકાશભાઈ વેણ
સ માં.
સ
સ સ
ભાઈ,
હા માં.
જો દોઢ પ્રકાશભાઈ
સ માં.
સન ભાઈ, આ તારા હાથમાં વધાવો આલું છું, જો વધાવો પડે તો મોંજી કાડેરું વળી જશે અને પછી કે એમ કરવું પડશે.
હા માં.
લે વધાવો ભાઈ, ગણી રાખજે.
હા તો કરશે માં. સ માં.
હાથથી ભાઈ, હું એવું શું તાર માતા કહું છું ભાઈ. હાથ ભાઈ
ઘણો ભાઈ હાથ છે.
સી સી
પેલા ઘર ધણી નાખો, ઘેર જજો, એના પૈસા આલી દેજો.
હા
હાલ સગવડ ના થાય તો કંઈ નહીં, એ ભાઈને સમજાવજો અને ભાઈ જોડે માફી માગજો. અને પછી એ ભાઈ આ જોગણી માતાનું જે કે નિવેદ કે શ્રીફળમાં તમને સોળે એમ છૂટી જજો, નક બહુ કાઠું છે ભાઈ, એવું હું શિકોતર માતા કહું છું.
હા માં, તું આ બોલી તો ખરા કે ભાઈની જોગણી અમારા આવી, બરોબર? તો અમને એવું ખબર પડે કે અમારા એ ઘેર અમારા ભેંસને જોગણીનું દુઃખ છે.
ભાઈ હમણાંથી તો ભેંસ દોવા નહીં દેતી, બીમાર ને બીમાર રહેશે, એવું હું શિકોતર માતા કહું છું ભાઈ.
હા હા, એ તો નહીં દુવા દેતી માં, બીમાર હોય એટલે ખાતી નહીં એટલે હું કાઢે.
પણ ભાઈ પેલા ભેંસ કેટલું દૂધ આલતી લ્યા ભાઈ?
હા
5 લીટર, 5-6 લીટર જેવું.
5-6 લીટર, અને અત્યારે નહીં આલતી.
હપુજી દોવા દેતી નહીં.
પણ ભાઈ આજ હોજે જઈ અને તમારી ભેંસ દોજો, જો 100થી 100 લીટર દૂધ કાઢે છે ને એવું હાથ ના કરી આલું તો હું શિકોતર માતા નહીં ભાઈ.
હા માં. હા
અને તાણે જ માનજો કે આ જોગણી માતા વળી ગઈ ભાઈ. હા લોતાણ અમારો વધાવો પડે
સમા
ભાઈ.
હા માં.
પેલા ભાઈ જોડે જજો અને આટલું કરી દેજો, તમારા ખમાન મજા થઈ જશે.
હા તો માં જા.
લોતાણ પ્રકાશભાઈ આ મારો દોઢ પડે. સર પ્રકાશભાઈ ખમાન મજા કહું છું ભાઈ.
સમા
કમાન મજા.
મહેમાનો પ્રકાશભાઈ, વિજયભાઈ,
સમા.
હા માં.
લોતાણ મારા શિગોતરના રોમ રોમ છે ભાઈ.
બોલો શિકોતર માની.
જય.
જય.